ઈ તો આ થાંભલો ઊભો કરે ગાલી એટલે પાયલોટ હોય ઊભો. જાકર લાગી છે, જાકર. તેલ કોને?
ચાલુ કર.
ચાલુ જ છે. પાણી નાખ્યું આમાં ધુવાળિયામાં, જોયું ને? આના જેવું મશીન સ્મૂથ ના હાલે આપણે.
ના હાલે. પાણી વગર આવી છે ઘડીક વાર તમને.
હા.
છતાં.
હતા. ન્યા બહાર પડે.
એને પહેલેથી થઈ ગઈ.
હે, આ જાય.
કીધું ને મેં, આમાં જો, જો લોક જો હે આમાં.
ન્યા ખોડવી જો હે કોઈ હું.
કોઈ ખોડ અહીંયા. એ મશીન કોઈ જો એવું ન થઈ શકે યાર. જ્યાં બધું ખાડા વાગડા કરી લો.
હા ભાઈ, આ લ્યો, ફોટો આ લ્યો. જરાક ઊભો થઈ જાય ને પછી વાંધો નહીં આવે.
હા, ગીરા ધરણ કી જય. આ બધું નીંદવા વગર થઈ ગયું.
થઈ જાય મજા. ધણી તારા નામનો
રામા પીરની
જય, રામા પીરની જય.
રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના 9 વાગી ગયા અને તમે આગળ જોયું જ હશે, કાલ આપણે વાવવાળાને બધા આવી ગયા છે. એટલે સવારના પોરમાં વહેલા ટૂંકમાં આ બધું ફિટિંગ કરતા હતા સરખી બરખી. હવે કમ્પ્લીટ થઈ ગઈ છે સરખી ફીટ. અહીંયા એક થાંભલો ખોલવાનો છે, જેથી કરીને આ પાઇપને અહીંયા અટકાવવા સારું. તો કમ્પ્લીટ થઈ ગયું ને પછી કરવાનું અહીંથી
ધુબિંગ ધુબિંગ.
ધબિંગ ધબિંગ ચાલુ કરવાનું છે હવે.
જય રામાપીર બોલે.
હા, અને કાલ આપણે જેસીબીથી 12થી લઈને 13 ફૂટ જેવું, 13 13.5 ફૂટ જેવું વચમાં થઈ ગયું અને બહુ ગરાણ નીકળ્યું. હવે જાજુ નહીં આવે, વધીને ફૂટ કે 1.5 ફૂટ, કારણ કે જો લાલ પાણો દેખાવા માંડ્યો નીચે, તો લગભગ 1.5 ફૂટ જેવું થાય તો ભલે આ બધું રેવલ કરી લે ને તો કઠોર ભૂટકી રહે. એટલે 13-14 ફૂટ જેવું આપણે બંધિયાર આવી એવું લાગે. બાકી તો હવે આ ડ્રીલવાળા આવે ને ન્યાર કરે ને તે પછી ખબર પડે.
15
ડ્રીલવાળા હા.
15 15.5 થઈ ગયા. મારો કાંઠી 15.5.
હા, 14-15ની અટકર છે. અને ડ્રીલવાળો બીજી વાવે છે એટલે એ જરાક પ્રોબ્લેમ રહે. ત્યાં વાવ હાલે, ત્યાંથી ન્યાર પાડીને વળી અહીં ન્યાર પાડવા આવીએ એમાં જ જાહે ટૂંકમાં. એ ખોટી પર લાગી જાય એટલે વાયુનું કામ એમ લાંબુ હાલવાનું છે. તો વિડીયોમાં બની રહેજો. આપણે એનો ટોલીની જેકની સીલ થઈ ગઈ ને એ પહેલાં રિપેર કરી આવી ગામમાં, જેથી કરીને એમાં 2-3 ટ્રેક્ટર જે નીકળે ને બળ સીધું આપણે પડામાં પથરાઈ જાય, તો ઢીગલો ના કરવો પડે. બની રહેજો વિડીયોમાં.
હાલો, 11:30 થયા છે ને આપણે બધું ટ્રેક્ટરમાં ટૂંકમાં જેકની બે સીલું ગઈ હતી, બે સીલું બદલાવ નાખી. સૌથી પહેલાં જો આપણે પાટલો જરાક તૂટી ગયો હતો અહીંયા, એટલે સૌથી પહેલાં તો વેલ્ડિંગના ટાંકા માર્યા. જાજુ તો નહીં હાલે, પણ આપણે ટાઈમ પર એ ટૂંકમાં જરાક ટેકો મારી દીધો છે તો વાંધો ના આવે. ખેતરમાં વાંધો ના આવે, પણ માર્ગમાં ઝાપટું લાગે ને ટોલીની એટલે તોડી નાખે પાટલો. પાટલો આપણે આખો બદલાવાનો જ થાય. હવે હાલીએ નહીં, આ તડ પડી ગઈ એટલે ત્યાં વેલ્ડિંગનો ટાંકો માર્યો, બે સીલું બદલાવી. અને અહીંયા જો આપણે અવાજ તો તમને આવતો જ હશે ટ્રેક્ટરનો, કમ્પ્રેશન પણ આવી ગયું છે, દાર ચાલુ થઈ ગયા છે. બતાવું તમને હમણાં ત્યાં જઈને. ખીલા અને આ ભડાકા કરવા હાટું વાયર ને એ બધું જારી આપણે બાંધી ગયો છે ને, કારણ કે અહીંયા છે પતરાવાળું નજીક, એટલે માથે જારી બાંધીને ખીલા ખોડીને એમાં બાંધી ગયો જારી, એ બધું લઈ આવ્યો. હવે હું તમને બતાવું, જે વાવવાળો મેન છે ને ઓપરેશન વાળો, એ આપણો ભાઈબંધ જ છે, એને જ વાવી દીધી. બીજા બધા તો આવીના માણસો છે. તો બતાવું, આપણો ભાઈબંધ છે, લગભગ 10-11 વર્ષ પહેલાં આપણે એમ ભેરા કામ કરતા. અમે તમને એનામાં નહીં આવે તો 2014માં હું ને એ બધા ભેગા વાય ઉગાડતા. મળાવું તમને આગળ. અહીંયા કઠોર આવી ગયો લાગે, ધુવાડો નીકળેથી
હા, ક્યાં તો છે રાતો પણ ભાઈ કાંજી.
એવું હોય.
હા.
પેલા ભારી પહોંચવા આવ્યું, હવે એને ખબર પડી છે ને ધોરો ધુવાડો નીકળે. આપણે ચા પણ થઈ ગયો રેડી. શું છે? તને ફેમસ કરી દેવો તને આમાં જો ફેમસ કરી દેવો આમ આખી દુનિયા જો હે, આખી દુનિયા જો હે તને આમ જો
કેવી રીતના આમ બતાડ તો ખરા. આમ બતાડ ને તો. હા
આખી દુનિયા તને જોવાની છે. વાવ મારી છે ને પાંખરી થવી જોઈએ.
હા, ઇંગ્લિશ ની બોટલ લઉં કે ઇંગ્લિશ ની બોટલ લઉં કે?
નકર હે ઈ રેવા દે છે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
આ હે ડુંગરસિંહ ભાઈબંધ આપણો દોસ્ત, મારવાડી મારવાડી હો ભાઈ.
હા, મારવાડી જિલ્લા ભીલવાડા, ભીલવાડા જિલ્લો.
હા, ઉડે તો જા ને કે બાવરિયામાં ઘા.
હા, હાલે હે ધડાકા બારે હે.
શું કહે? હાલો ચા પાણી પી લઈએ.
હાલો, આપણે હે ને ચાકીના નિયાર થઈ ગયા છે, હાથ નિયાર કર્યા છે વચમાં. હવે એમાં આગળ લગભગ માલ આવી ગયો. હા, માલ આવી ગયો. તો કાં ફોડ્યો કેવાથી? માલની ગાડી આવવા નથી, હજી લગભગ આવી નથી. આવી ગઈ પછી ભરી. પછી હું તમને ઓલી જારીનું કહેતો હતો ને બે દી પહેલાં, જારી એ બતાવી અને માથે આમ રાખવાની, ઢાંકવાની છે, જેથી કરીને આપણે મકાન તરફ ટૂંકમાં પથ્થર ઓછા ઉડે. એક આ થાંભલો છે, 11ની લાઈન છે, એની બીક છે. એને માથે જો જારી બારી પડી ને તો નકામું થાય બધું. પછી તમે આગળ જોવાય. હાલો, હું જારીની વાત કરતો હતો ને, જો આવી કંઈક જારી આવે. ભડાકો કરવો, પણ હજી માલની ગાડી આવી નથી. ગાડી આવે તો પછી થાય. તો ખાલી જારી પકતી કરી મૂકી. વચમાં ચાકીમાં જો ડબલ પડ મારેલા જારીના. હે,
ઝીણા ગોઠા ઉપાડી લે.
એ તો ઘટે તો મારવાનું છે, કંઈક તો આપણી પાસે પીડા ન લે. આમાં હે ને ચાર ગુઠા ખોડીને આમાં જો નાંગર લગભગ 8 આવે, ટીંગાડ દેવાનું ઢીલું ઢીલું રાખીને. 17 બાય 18ની હે. અહીંયા જો નારિયેળ હવાના પોરમાં વાયુ વારે વધાર્યા બે બે અમી વધારે. એક આપણે મુહૂર્ત કર્યું હતું મહિના દી પહેલાં થઈ, પાછું એક કાલે વધાર્યું હતું. પણ હું સરખી ભરવા ગયો હતો ને, એમાં શૂટિંગ બૂટિંગ કંઈ લઈ નથી થઈ ને આજે ગામમાં વયો ગયો હતો, એટલે આજે કંઈ નારિયેળનું ટૂંકમાં શૂટિંગ લઈ નથી થઈ. હવે હે ને નવરા થયા એટલે જરાક ખાઈ લે. હાલો, પૂણો વાગ્યો ને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો. 2-3 દી ત્યાં વેરું નતું આવતું નાવાનું. અને આપણે દાળ પાડીને ટ્રેક્ટર વયું ગયું છે અને ટોટાની ગાડી આવી ગઈ છે અને અટાણે એ માલિકો ભરે છે. પણ ટોટાનો વિડીયો હું નહીં લઈ, કારણ કે એમાં પછી વિડીયોમાં સ્ટ્રાઇક આવી જાય, સ્ટેમ્પ લાગી જાય, ટૂંકમાં કાયદા વિરુદ્ધ થાય બધું, ગેરકાયદેસર હોય. આને તો હોય લાયસન્સ ટોટાનું, આપણે લાયસન્સ ના હોય એટલે બતાવી ના શકું ટોટાનું. તો ફોડી બતાવી હું તમને, અંદર ભરે ને એની બતાવી. હાલો, ટોટા આપણે ભરાઈ ગયા ને માથે જો જારી ઢાંકવાનું કામ ચાલુ છે. વજનવાળીની બહુ છે, 4 જણા હોય ને ત્યાં પકડાય બધું. હવે છે ને ખીલા ખોલીને એમાં નોડવાની છે, પછી જોવું કાં શું થાય, કેટલાક દમ છે જારીમાં.
બરાબર બપોર વેરાન થાય, 1:15 વાગે ભડાકો. જોઈને કેવોક થાય.
એલ્ફા નંબર લાગજે ત્યારે.
હા, 11 લાઈન છે, શું થાય?
હા, ભડકા તો બધું સળગાવી નાખીએ.
આ રીતના કંઈક 4, 3 ને 5, 6 ઠેકાણે ભાઈને, 6, 8 ઠેકાણે. અને ઓલો ભાઈ જાય જો ઓલી પેટી લઈને. શું થાય કશ્યપ? બરાબર બપોર વેરાન થાય ભડાકો. બતાવું તમને હમણાં. આપણે લગભગ 300 ફૂટ જેવા છે તો આવી ગયા હે. અને ઓલો ભાઈ પાવર ભરે છે. જરાક પવનનો અવાજ આવશે, પણ હવે એડજસ્ટ કરી લેજો તમે. બેસી જાય તો ઓછો આવે. કશુંય ના થયું હો, કશુંય ના થયું. હાલો, ફૂટી ગયો આપણે ભડાકો. ખબર ના પડી. પડી કશ્યપ? જરાક પડી આમ. તમને નહીં પડી હોય, અવાજ નહીં આવ્યો હોય તમને. પોચું હોય ને એટલે એટલું ના ઉડાડે. બાકી હાડ કારો પણ આવી છે ને ત્યાં રમરમાટી બોલવાની છે. શું થયું? બધા ફૂટ્યા કે નથી ફૂટ્યા? હે?
અંદર બેસી ગયા.
જો એવો માલ ઉપડો નહીં એમ કીએ ભાઈ. 5 ફૂટના ન્યાર હતા.
માલ વધારે નાખ.
હાલો, આને છોડી નાખી, જોઈ હું છે ઈ. પાણી બાણી આવ્યું કે નહીં જોઈ કા?
દાદા, આને
હા,
આને બાંધી નાખો ભલે.
ખોલવું નથી?
ખાલી આમ કરી.
હાલ, એ રેવા દ્યો, આને હે છોડી નાખી, બે આમ વયું જાય. જો આવું કંઈક ઉપાડ્યું હે. આ ભાઈનું એમ કેવું છે કે 5 ફૂટના ન્યાર હતા ને તને જ ઓલા નાખ્યા પિંડિયા, વધારે નાખવાની જરૂર હતી. ઉદાસ થઈ ગયો, હવે ઉપાડ્યો નહીં ને. તો વાંધો નહીં, હવે હે ને પોચામાં અમે બહુ ટોટા લાગે નહીં, બળ હોય ને એટલે હવા નીકળી જાય, લઈ જાય. બાકી જેમ કઠોર આવે ને એમ ટોટા વધારે લાગીએ. હવે વાગી ગયો હે હવા, અને આપણે બપોરા કરી લઈને એ કરી દઈએ એનું કામ ચાલુ. ગાર કાઢી પછી ખબર પડે કેટલું ઉપાડ્યું ઈ. આમ લાલ પાણો આવી ગયો એટલે જાજો નહીં આવે. લાલ પૂરો થાય એટલે સીધો કારો પાણો આવી જાય.
હાલ રૂંઢાના 4:15 થયા અને બપોર પછી ટૂંકમાં આપણે છે ને ચા પાણી પી અને આમાં જો પીઢિયું મારવાનું થોડુંક બાકી હતું ને મારી દીધું, જેથી કરીને હવે 2-3 દિવસમાં આપણે પાસે બર્ડ પાથરવી ને તો ટ્રેક્ટર ટૂંકમાં હેરખી બર્ડ પથરાય, લેવલ જગ્યા હોય એટલે. અને પારીને બારીને જરાક ઢબો ઊંચો હતો ને ફોરાઈ જાય. એટલે જો આ રીતના પીઢિયું ફીટ કરી ટ્રેક્ટરીમાં અને ગમોડે નાખ્યું. અને વાવવાળા એ આ છે ને ઓલું હજી સરખી ચાલુ નથી કરી, ભડાકો કર્યો હતી પછી પહેલાં બધા પેઢા ટૂંકમાં ફિનિશિંગ લઈએ હરખું ગોળમાં ગોળ ગોળ ત્રિકમથી ખોદતા હતા. જોઈ આવી હવે જો કેટલીક ટૂંકમાં વાર લાગશે તો આપણે બે બે ફેરા લગભગ નીકળીએ બળના. ટ્રેક્ટરની ટોલી તો અહીંયા છોડાવી એવો એ બે ફેરા હે ને હમણાં નાખ દઈ પોસી બળ હે ને, બાકી હવે તો લગભગ કઠોર જ આવીએ. જોઈ કેવું ફિનિશિંગ કર્યું હું છે એ બધું. જો આ રીતના કંઈક છે ને જેસીબીથી આવું ગોળ ના થાય, ત્રિકમથી જો કેવું મસ્ત મજાનું કરીને ગોળ રાઉન્ડમાં. આ દાદા વાવ માલિક ઉતર્યા. મને એમ હતું કે આ વડી ઉંમરના હે હતી, મેં કીધું ચરખી કદાચ આખીએ, પણ વડિયો નીકળ્યો.
હે.
5:30 થયા હે, ગાર કાઢવાનું ચાલુ કરી દીધો. ઓલાથી બપોરે આપણે ટોટા પડ્યા હતા ને એમાં ઉપાડ્યું નથી. હેઠે હેઠે તરી પડી હે ને,
ઓછી કરી હોય.
હેઠે પોલી તરી હે જો એમને ઓલા વાયર ને એમને પીડ્યું, ઉકેરાણું જ નથી.
આ વચમાં કેમ ધોરો છે? એમ પડી હોય.
પડ હોય વચમાં ત્યાં ક્યાંક, એટલે હવા લઈ ગયા. ભીનું આવે ને તો કશે ભીનું
ટ્રેક્ટર જ્યાં આગળ લેવું ને હો.
હે
આ ઓલી સાઈડ આવે થોડું થોડું.
એ તો હું માટલો દોલી અટાણે તરી ના પડે,
ટ્રેક્ટર આગળ
આગળ લેવું જોઈએ.
ધ્યાન ફરવા.
મિત્રો આ રીતના કંઈક ધીરું ધીરું હાલે છે ને આ બેન હે ને સરખી શીખે છે. એક મારી એંગલ ભાંગી લે ટોલીની, આગળ લેવી પડી ટોલી, કોઈ ઝાટકીને મૂકીને જ શેરિયું શીખે છે, હજી શીખે, આવડી જાય, વાંધો નથી. અને હું શેરિયાના આકડિયા કાઢતા હું 11 વર્ષ મોડા ધંધો કરી લીધો અમે. મહિનો દી સુધી હે ને જે હું તમને બતાવું એમ કરવા જતો હું. તો ટ્રેક્ટર વાળો સવાર આવ્યો હતો ને યાર કરવા એના કીધું જો આમ ખેંચવાનું બહાર આવી જાય એટલે આ રીતના. પછી આ રીતના આકડિયું કાઢી નાખવાનો એક. હાલો ભાઈ કે આમ કર તેમ કર એમ કે ને એમાંથી હપટાઈ જાય બેન. એ રીતના હાલે છે બધું ભાઈ.
બે ચકડી ખાલી કરીને હવે એક એક ભરાય, પછી વળી ખોદવાનું થાય ચિકનથી. હાલો, 7 વાગી ગયા ને તો આપણે ત્યાં 15-16 ફૂટની તરી જ પડી છે. લાલ પાણો આવ્યો ને ત્યાં તો અટાણે કોરી તરી પડી હતી. તરી પડી પણ પાણી નથી, ખાલી ઉપલી તરી હોય ને માછલી, આ બધા આપણાનો નીંજોર હોય ને એનો ભેજ આવેલ છે. અને હવે આપણે પડામાં નાખવા જેવું નથી, ટૂંકમાં કઠોર છે આ બે રહ્યું લાલ. એટલે વળી કાલ પરમ દી આપણે જેસીબી વાળાને બરકવો જોઈએ, આમાં કંઈક ખાડો કરવો જોઈએ, ટ્રેક્ટર વાળાને બધાને સેટિંગ કરવું જોઈએ. ખાડો થઈ જાય ને તો આ બધું માળીમાં પડી જાય ને બળ આપણે પડામાં પસરાઈ જાય, એવું બધું છે. અને ભડાકો થયો પણ બોદો રહી ગયો. જો આ મોટું બધું પડ ઉપડ્યું પણ વિખાણું નહીં, આખે આખું રહી ગયું. પોલું થઈ ગયું પણ ઉપડ્યું નહીં. એવું બધું છે ને વિડીયોને કરી નાખું પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.